કેમ છો મિત્રો? સ્ક્રીનમાં દેખાઈ રહેલું નામ જો તમે શિક્ષક છો અથવા તો આચાર્ય છો તો તમારા માટે બહુ જ મહત્વનું બની રહેવાનું છે. મિત્રો, શાળા સાગર તો એકાઉન્ટ બનાવવા માટે શું કરવું, લોગિન કરવા માટે શું કરવું અને કેટલી સુવિધાઓ શાળા સાગરમાં આપણને આપવામાં આવે છે, તે કેટલીક જે ઉપલબ્ધ સુવિધાઓ છે જે પેડ પણ હોય છે અને કેટલીક જે સુવિધાઓ છે શિક્ષકો માટે ફ્રી પણ હોય છે. તો આવો જોઈએ. સૌપ્રથમ તો આપણે જે પેજ છે shalasagar.com ઉપર જઈશું એટલે આપણને જે પેજ જોવા મળશે. પેજની અંદર નવું એકાઉન્ટ આપણે લોગિન કરીને બનાવી શકીએ છીએ. મોબાઈલ નંબર અને પાસવર્ડની મદદથી રજીસ્ટ્રેશન કરી લેવાનું થશે. અને જે ઉપલબ્ધ પેડ સુવિધાઓ છે, સૌથી મહત્વની પેડ જે સુવિધા છે રોજનીશી, અને જો તમે આચાર્ય હોય તો રોજમેળ. તો આ બંને જે પેડ સુવિધાઓ છે એ દરેક શિક્ષક આચાર્ય જોડે હોવી આવશ્યક છે. અને પરિણામ, તો મિત્રો પરિણામ પણ અહીંયા તમને નજીવા દરે શાળા સાગર દ્વારા આપવામાં આવે છે. વધુ વાત કરીએ વિડીયોમાં પહેલા, જો આપ બનાસ ગુરુવાણી સાથે નથી જોડાયા અથવા તો વિડીયો પર પ્રથમવાર આવી રહ્યા છો તો સૌને વિનંતી છે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયો ગમે તો ચોક્કસથી આપના મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, જે ફ્રી સુવિધાઓ અહીંયા આપવામાં આવી છે, રજા રિપોર્ટ છે, એકમ કસોટી છે, લોગબુક છે, આજનું ગુલાબ છે, આજનો દીપક છે. અહીંયા પણ આપણે એકાઉન્ટ બનાવવાનું રહેશે. તો શાળા સાગર વિશે આપણે થોડું જાણી લઈએ. આજના સમયે શાળા સાગર જે પ્લેટફોર્મ છે એ ઘણા શિક્ષક મિત્રો માટે જે કેટલીક મહત્વની મુશ્કેલીઓ છે એ નિવારવાના તમામ સોફ્ટવેર અને ફાઇલો એક જ ક્લિકમાં આપ સૌ સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરેલ છે. અને જે શિક્ષક મિત્રોની લાગણી અને માગણી બંને જે સોફ્ટવેર ફાઇલોનું નિર્માણ કરી એમના સુધી પહોંચાડવાનો પ્રયત્ન શાળા સાગર દ્વારા કરવામાં આવેલો છે. આંકડાકીય માહિતી જોઈએ તો 3500+ શાળાઓ નોંધાયેલ છે, 20,000+ સક્રિય શિક્ષકો છે, 30,000+ સક્રિય વિદ્યાર્થીઓ છે અને 4000+ એની ઉપર રજા રિપોર્ટ્સ અને વિવિધ પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા છે. તો શું છે અભિપ્રાય? તો શાળા સાગર એ શિક્ષકો માટે એક અદ્ભુત પ્લેટફોર્મ છે. એની મદદથી હું મારી રોજનીશી અને પરીક્ષાઓનું વ્યવસ્થાપન સરળતાથી કરી શકું છું. રમેશ કુમાર, પ્રાથમિક શિક્ષક, અમદાવાદ. આ પોર્ટલની મદદથી અમારી શાળાની ડિજિટલ વ્યવસ્થા ખૂબ જ સરળ બની ગઈ છે. ખાસ કરીને રજા રિપોર્ટ અને એકમ કસોટીની સુવિધા ખૂબ જ ઉપયોગી છે. સંજય પટેલ, આચાર્ય, વડોદરા.
શાળા સાગર ટીમ દ્વારા આપવામાં આવતી સપોર્ટ સેવા ખૂબ સરસ છે. કોઈ પણ મુશ્કેલી આવે તો તરત જ સોલ્યુશન મળી જાય છે. પ્રિયા મહેતા, શિક્ષિકા, સુરત. તો આજે જ શાળા સાગર સાથે જોડાઈએ. તો મિત્રો, જોડાવા માટે શું કરવાનું છે? તો અહીંયા આપણું નવું એકાઉન્ટ બનાવવાનું છે. નવું એકાઉન્ટ મેં અહીંયા બનાવી લીધું છે અને હું અહીંયા લોગિન થઈ ગયો છું. અને બે મહત્વની જે વાત છે કે રોજનીશી અને રોજમેળ જે પેડ વર્ઝન છે એ મેં લીધેલા છે. તો સૌપ્રથમ આપણે રોજનીશી વિશે વાત કરીએ તો અહીંયા જોઈ રહ્યા છો મિત્રો, રોજનીશી ઉપર ઓપન કરતાની સાથે જે રોજનીશી છે એ ઓટોમેટિક જનરેટ થઈ જાય છે. અને જનરેટ કરવા માટે અહીંયા આપણે ટાઈમ ટેબલ સેટ કરવાનું રહે છે. મિત્રો, અહીંયા જે પણ આપણું ટાઈમ ટેબલ છે એકવાર આપણે સેટ કરી દેવાનું રહેશે. અને ટાઈમ ટેબલ સેટ કરી દીધા પછી જે તમે કવર પેજ છે એ પણ તમે આમાંથી સિલેક્ટ કરી શકો છો આપના નામ સાથે. અહીંયા શાળાની વિગતો અને શિક્ષકની વિગતો નાખી દેશો. દાખલા તરીકે શાળાની વિગતો અહીંયા આપણે જોઈએ તો અહીંયા આપણે શાળાની વિગતો આ રીતે આવી જશે. શિક્ષકની વિગત અહીંયા પણ આપણે આ રીતે નાખી દેવાની રહેશે. તો આ રીતે વિગતો આવી જશે. અને રોજનીશી પીડીએફ ડાઉનલોડ કરો. અહીંયા આપણે રોજનીશી પીડીએફ ડાઉનલોડ કરી દઈશું. એટલે ટાઈમ ટેબલ પહેલા સેટ કરવું જરૂરી છે અને એના પછી રોજનીશી પીડીએફ ડાઉનલોડ કરી લેશું. તો આ રીતે સમગ્ર જે રોજનીશી આપણી તૈયાર થઈ જશે. મિત્રો, બિલકુલ સરળ છે અને આપ સરળતાથી આ શાળા સાગરના જે લોગિનમાં જઈને આ રીતે આપ સરળતાથી રોજમેળ બાબતે પણ આપણે વાત કરીએ તો રોજમેળ ઉપર આપણે ક્લિક કરશું. અહીંયા જોઈ રહ્યા છો કે નવો રોજમેળ જે ઓનલાઈન છે એના ઉપર પ્લસ ના આઇકોન ઉપર જઈશું. અહીંયા આપણી શાળાનું નામ, તાલુકો બધું આવી જશે અને અહીંયા નવો રોજમેળ બનાવશું. તો અહીંયા મિત્રો, નવો રોજમેળ બનાવવા માટે જે વિગતો છે, નાણાકીય વર્ષ, બેંકનું નામ, બેંક ખાતા નંબર, આ આપણે એન્ટર કરવાનું રહે છે. અને એન્ટર કર્યા પછી આપણે ચાર પ્રકારના જે રોજમેળ છે આની અંદર બનાવી શકીએ છીએ. અને જે ઉઘડતી સિલક નાખતાની સાથે અને તમામ જે એન્ટ્રી છે, આપણે બેંક કેશની જે એન્ટ્રી કરતા હોઈએ છીએ, જે પ્રમાણે ખર્ચ કરતા હોઈએ છીએ, ખર્ચ એક્ટિવાઇઝ જે પત્રક આપણી પાસે હોય છે એ તમામ વિગતો નાખતા સરળતાથી પત્રક 9, 10 અને તમામ વિગતો સાથેનું આ સોફ્ટવેરની અંદર બની જાય છે. એટલે ઘણી બધી જે સરળતા છે એ આ સોફ્ટવેરની મદદથી આપણને મળી રહે છે. કિંમત છે માત્ર 399 રૂપિયા. મિત્રો, આમ તો રોજમેળ લેવા જતા હોઈએ છીએ તો પણ એ પણ 250-300નો આવતો હોય છે. જ્યારે માત્ર ને માત્ર એક કલાકની અંદર જો સરળતાથી આપ રોજમેળ લખવા માંગતા હોય તો શાળા સાગર જે ઓનલાઈન રોજમેળ છે સૌથી મહત્વનો મિત્રો બની રહેવાનો છે. તો આવો મિત્રો જોઈએ કે આપણે લોગિન કરવા શું કરવાનું છે. બિલકુલ સરળ છે.
લોગિન કરવા માટે આપે જે નવું એકાઉન્ટ બનાવવાનું રહેશે. નવું એકાઉન્ટ બનાવતાની સાથે આપ નામ, આપનો મોબાઈલ નંબર અને આપનો જે પાસવર્ડ છે એ સિલેક્ટ કરવાનો રહેશે અને એના પછી ઓટીપી ઉપર ક્લિક કરી દેવાનું રહેશે અને ઓટીપી આવતાની સાથે ઓટીપી સબમિટ કરશો એટલે આપનું એકાઉન્ટ શાળા સાગરની અંદર બની જશે અને આપ સરળતાથી જે ફ્રી સર્વિસ છે એ પણ આપ મેળવી શકો છો અને સાથોસાથ કેટલીક મહત્વની પેડ સર્વિસ પણ આપ મેળવી શકો છો. આપણે મેં જે વાત કરી રોજમેળ અને રોજનીશી, બહુ જ અગત્યના અહીંયા મહત્વના સોફ્ટવેર આપણને મળે છે, જે આપણી પાસે હોવા આવશ્યક છે. ચોક્કસથી મિત્રો, વીડિયો કેવો લાગ્યો જરૂરથી જણાવજો અને આપ શું શાળા સાગરના રોજમેળ અને રોજનીશી ચોક્કસથી વાપરશો કે કેમ, અથવા તો એમાં કઈ સુધારાની જરૂર છે, આપણી કોમેન્ટ અવશ્ય મને કરશો, જેથી આગળનો નવો વીડિયો બનાવી શકાય. આભાર. જય જય ભારત, વંદે માતરમ.